તાપી જિલ્લાના સોનગઢ રેલ્વે સ્ટેશન પર સ્વચ્છતા અભિયાનનું કરાયું આયોજન. તાપી જિલ્લાના સોનગઢ રેલ્વે સ્ટેશન ખાતે સ્વચ્છતા અભિયાનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં રોટરી ક્લબ ઓફ વ્યારા અને સોનગઢ શહેર સાથે મિત્ર મંડળ તથા રેલવે પ્રશાસનના સભ્યો જોડાયા હતા. આ સફાઈ અભિયાન કાર્યમાં રિનલબેન ગાંધી સાથે વિજયભાઈ પાવશે, બકુલભાઈ મહેતા અને રાજુભાઈ પ્રજાપતિ એક સાથે મળી ને સક્રિય ભૂમિકા ભજવી હતી. વિશેષ રૂપે આ સફાઈ અભિયાનમાં નગરપાલિકાની ટીમ, રેલવે પ્રશાસનની ટીમનો સહકાર મળ્યો હતો, જે બદલ તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અભિયાનકર્તાઓએ મુસાફરો ને જાહેર જનતાને એક મહત્વનો સંદેશ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે રેલવે સ્ટેશન પર ઉત્તમ સુવિધાઓ ને બહુ સારામાં સારી ડસ્ટબિનો મૂકવામાં આવી હોવા છતાં મુસાફરો, આવતી જતી પબ્લિકો જાહેર સ્થળોમાં ગમે તેમ કચરો નાખે છે. પ્લાસ્ટિકની બોટલ, ડાયપર જેવો કચરો ડસ્ટબિનનો ઉપયોગ કર્યા વિના પ્લેટફોર્મ પર ને તેની આજુબાજુના વિસ્તારમાં ફેંકી દેવામાં આવે છે, જે ખૂબ જ ખરાબ બાબત છે. આ સંસ્થાના સભ્યોએ સૌ લોકોને નૈતિક ફરજનું સ્મરણ કરાવતા વિનંતી કરી હતી કે આપ સૌ જાહેર સ્થળોને પણ ચોખ્ખો રાખો, તમામ ઘરોને ચોખ્ખા રાખો, તમારી આસપાસના વિસ્તારોને ચોખ્ખા રાખો. પબ્લિક પ્લેસીસને પણ ચોખ્ખા રાખવા એ આપણી નૈતિક ફરજ છે.
આજરોજ સોનગઢ રેલવે સ્ટેશન ઉપર સ્વચ્છતા અભિયાન અંતર્ગત અમે લોકોએ રોટરી ક્લબ ઓફ વ્યારા અને સોનગઢ શહેર મિત્ર મંડળ અને રેલવે પ્રશાસનને સાથે મળીને સફાઈ અભિયાન કાર્ય કર્યું હતું, જેમાં સ્પેશિયલ thanks to નગરપાલિકા કે who is always supported to us. એમની ટીમ આવી છે સફાઈ માટે, રેલવે પ્રશાસનની ટીમ છે અને સાથે મળીને અમે સફાઈ અભિયાન કર્યું છે. સફાઈ અભિયાનમાં પબ્લિકને એક જ અમે મેસેજ આપવા માંગીએ છીએ કે આટલું સરસ રેલવે સ્ટેશન છે, આટલી સરસ ફેસિલિટી છે, બહુ સારામાં સારી બધી ડસ્ટબિનો મૂકવામાં આવી છે, છતાં પણ બધા મુસાફરો અને અહીંયા જે પણ આવતી પબ્લિકો છે એ જાહેર સ્થળોમાં ગમે તેમ કચરો નાખે છે. પ્લાસ્ટિકની બોટલ નાખે, રેપર નાખે, ડાયપર નાખે, જે બહુ જ ખરાબ. અને આટલું આટલું સરસ ડસ્ટબિનનો ઉપયોગ કોઈ કરતું નથી અને કચરો બધો પ્લેટફોર્મ ઉપર, પ્લેટફોર્મની આજુબાજુના વિસ્તારમાં નાખી જાય છે. તો આપ સૌને એક જ વિનંતી છે કે આપ સૌ જાહેર સ્થળોને પણ ચોખ્ખા રાખો, તમારા ઘરોને ચોખ્ખા રાખો, તમારી આસપાસના વિસ્તારોને ચોખ્ખા રાખો, પબ્લિક પ્લેસીસને પણ ચોખ્ખા રાખો. એ આપણી નૈતિક ફરજ છે, ફરજ જ નહીં, એ આપણી જવાબદારી છે. ગાંધી અમારો એક જ ઉપદેશ છે આ આ કાર્યક્રમ કરવાનો કે ગાંધીજીના સ્વચ્છતા અભિયાનને લગતા સપના સાકાર કરે અને કરવા માટે આ કાર્યક્રમ અને પબ્લિક પોતાના ઘરને, પોતાની આસપાસના વિસ્તારને, બધી જગ્યાને ચોખ્ખું રાખે, કારણ કે સ્વચ્છ ભારત એ સ્વસ્થ ભારત. જ્યાં સ્વચ્છતા, જ્યાં ચોખ્ખાઈ, ત્યાં આનંદ છે, ત્યાં ઉત્સવ છે અને જ્યાં ગંદકી છે ત્યાં ગરીબી છે અને રોગચાળો છે. Thank you so much. હું Rinal Gandhi, President of Rotary Club of Vyara. મારી સાથે સોનગઢ શહેર મિત્ર મંડળ પણ જોડાયું અને એમનો સપોર્ટથી જ આજે આ કાર્યક્રમ અમારો પાર પડ્યો છે. Thank you so much.